Vadodara શહેરના માંજલપુર વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે થેલેસેમિયા ટેસ્ટ માટેનો કેમ્પ નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ આયોજન થઈ રહ્યા છે અને તે જ અંતર્ગત વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે પણ નિઃશુલ્ક થેલેસેમિયા ટેસ્ટ માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને થેલેસેમિયા સામેની લડાઈમાં લોકોને જાગૃત કરી શકાય તેવો એક આ પ્રયાસ કરવામાં આવ્યો છે. વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીની નિશ્રામાં તેમના મંગળ સાનિધ્યમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં અલગ અલગ શાળા હોય, કોલેજ હોય, ખાનગી સંસ્થા, તેના મળીને 750 જેટલા યુવાઓના થેલેસેમિયા માટેના ટેસ્ટ કરવામાં આવ્યા છે. આ સિવાય અન્ય અલગ અલગ સ્થળો પર પણ તેઓ દ્વારા થેલેસેમિયા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવશે.
પૂજ્યશ્રીના અમૃત વચનોની વાણી સર્વને સાંભળવા માટે નમ્ર નિવેદન. પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીને હું નમ્ર નિવેદન કરીશ કે શ્રી સ્નેહલબેન પટેલ, કોર્પોરેટર શ્રી, આપ શ્રી પણ આપની ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, શ્રી શહેર અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, આપ શ્રીને.
આવો ભાવપૂર્વક આપણે પ્રભુનો જય જયકાર કરીએ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી વલ્લભાધીશ કી.
જે એક વિદ્યાર્થી પાસે આવી જાઓ એક.
આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયોના માધ્યમથી જે આખા દેશમાં 1 કરોડ થેલેસેમિયા ફ્રી ટેસ્ટિંગનો પ્રોજેક્ટ છે, તે અંતર્ગત વિશ્વ નેતા, લોકપ્રિય, યશસ્વી વડાપ્રધાન ભારત દેશના શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસના ઉજવણીના ઉપલક્ષ્યમાં આ દિવ્ય સેવા કાર્ય વીવાયોના માધ્યમથી વ્રજધામ સંકુલના અંદર કરવામાં આવ્યું છે. આજે 750 થેલેસેમિયાના ફ્રી ટેસ્ટિંગનો કાર્યક્રમ અહીંયા ગોઠવવામાં આવ્યો. સિગ્મા યુનિવર્સિટીના અનેક બાળકો અને યુવાનોએ આ ટેસ્ટિંગના અંદર ભાગ લીધો છે.
નરેન્દ્રભાઈ મોદીજીનું જીવન એ સૌ માટે અત્યંત પ્રેરક છે. એક નાનું બાળક જે વડનગરના સ્ટેશન પર ચા વેચતો હતો અને એ બાળકમાં સંકલ્પ જાગ્યો કે હું મા ભારતીની સેવા કરું. અથાગ પરિશ્રમથી, પુરુષાર્થથી, તપથી, અનુશાસનથી અને ઈશ્વરની કૃપાથી અને આત્મબળથી નરેન્દ્રભાઈ આજે વિશ્વના સૌથી મોટા લોકતંત્રવાળા દેશ ભારતના વડાપ્રધાન બન્યા. તેનું આપણે સૌ ભારતીયો અને વિશ્વભરના ભારતીયો એ ગૌરવ લે છે. આ 75 વર્ષનું એમનું જીવન એ પ્રત્યેક બાળક અને યુવાનો માટે પ્રેરક છે. દરેકે એમનાથી શીખ લેવાની જરૂર છે. કેટલા પણ ઉતાર ચઢાવ જીવનના અંદર આવે પણ હાર ન માનવી અને અનુશાસનથી પોતાના જીવનને જીવતા રહેવું, સેવા ભાવનાથી પોતાના જીવનને સમર્પિત કરવું. औरों के लिए जो जीता है, औरों के लिए जो रोता है, उसका प्रत्येक कर्म गीता और हर आंसू રામાયણ है. આજ ભાવનાને ચરિતાર્થ કરતું એ નરેન્દ્રભાઈ મોદીનું જીવન છે. આ પ્રસંગે નરેન્દ્રભાઈ મોદીશ્રીને ખૂબ ખૂબ એમના 75મા જન્મદિવસની વધાઈ પાઠવું છું. આ જ રીતે એ સેવા કરતા રહે, મા ભારતીની સેવા કરતા રહે, પ્રભુ એમને શક્તિ આપતા રહે અને આ જ રીતે એમના 100 વર્ષ પણ પૂરા થાય એવી હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પ્રદાન કરું છું. આ પ્રસંગે જયપ્રકાશભાઈ સોની ભાજપના અધ્યક્ષ, સાથે આના પહેલા કેયુરભાઈ રોકડિયા ધારાસભ્ય, ડૉક્ટર વિજયભાઈ અમારા સિગ્મા યુનિવર્સિટીના અને આખા આયોજનના મુખ્ય સંયોજક હર્ષભાઈ, સાથે અમારા સેવાર્થી સુનિલભાઈ ગણદેવીકર, નૈમેશભાઈ ધડુક સહિતના અમારા વિવાહોના બધા જ પદાધિકારી કાર્યકર્તાઓ ભેગા થયા અને આયોજનને સાકાર કરવામાં બધાએ સૌએ જહેમત ઉઠાવી. સૌને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા એવા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના 75મા જન્મદિવસ ઉપલક્ષ્યમાં અનેકવિધ કાર્યક્રમોનું આયોજન પૂરા ભારત વર્ષમાં, Gujarat માં પણ અને Vadodara શહેરમાં પણ આયોજિત થઈ રહ્યા છે. એ જ ઉપક્રમમાં આજે વિવાયો અને વ્રજધામ સંકુલના માધ્યમથી થેલેસેમિયાના લગભગ 750થી વધુ ફ્રી ટેસ્ટ થાય એવું આયોજન થયું છે. પૂજ્યપાદ ગોસ્વામી વ્રજરાજ બાવાજીએ એમના આશીર્વાદથી આ કાર્યક્રમ આયોજિત થઈ રહ્યો છે. હું વિવાયોની સંપૂર્ણ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા સેવા કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે અલગ અલગ પ્રકારના સામાજિક સેવાકીય જે કામો થાય છે, એમાં એક સૌથી મહત્ત્વનું જો કામ છે તે આવનારી પેઢીને થેલેસેમિયા રોગથી મુક્ત કરવાનું કામ છે. આપણે સૌ જાણીએ છીએ કે Gujarat માં થેલેસેમિયા અને સિકલ સેલ રોગ બંનેનું પ્રમાણ ઘણું વધારે છે. થેલેસેમિયા એક એવો રોગ છે કે જે ખાસ પ્રકારના જ્ઞાતિમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. થેલાસેમિયામાં બાળકો થેલેસેમિયા માઇનર જોડે લગ્ન કરે તો આવનારા બાળકને થેલેસેમિયા મેજર થવાની શક્યતા રહે છે અને થેલેસેમિયા મેજર થયેલા બાળકને જન્મના છઠ્ઠા મહિનાથી જીવે ત્યાં સુધી દર મહિને એને લોહી આપવાની જરૂરિયાત પડતી હોય, ત્યારે થેલેસેમિયા માઇનર બાળક છે કે નહીં એનું અત્યારથી જો ચકાસણી કરવામાં આવે તો લગ્ન વખતે આ જ ચકાસણી ઘણી મહત્ત્વની સાબિત થાય. પતિ અને પત્ની બંને થેલેસેમિયા માઇનર હોય તો બાળક થેલેસેમિયા મેજર ન થાય એની પણ એ લોકો કાળજી રાખી શકે. અને માટે જ આજે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિવાયોના પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયના માધ્યમથી થેલેસેમિયાના રોગના પરીક્ષણનો કાર્યક્રમ રેડક્રોસ અને સિગ્માના હર્ષભાઈ શાહના માધ્યમથી રાખવામાં આવ્યો છે, ત્યારે બંનેને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું.